Surendranagar ના માલવણ ચેકપોસ્ટ પર વાહન ચાલકો પાસેથી ઉઘરાણી અને લૂંટની ઘટનાઓનો પર્દાફાશ થયો, જેમાં પોલીસ સ્ટાફની સંડોવણી અને અધિકારીઓની મિલીભગતની શંકા ઊભી થઈ છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં દર્શાવવામાં આવ્યું છે કે અમદાવાદ કચ્છ હાઈવે પર માલવણ ચોકડી ખાતે અજાણ્યો શખ્સ ખાનગી ડ્રેસમાં વાહન ચાલકો પાસેથી હપ્તા ઉઘરાવતા હતા. આ ઘટનાનો વિડીયો ઉતારવા ગયેલા એક યુવક પર રાત્રે હુમલો થયો, જેનાથી પોલીસની કામગીરી અને તેમની પ્રતિષ્ઠા પર સવાલો ઉઠ્યા છે. આ ઉઘરાણીમાં પોલીસ સ્ટાફનો કેટલાક માણસોની સંડોવણી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે, જેઓ અજાણ્યા શખ્સોની મદદથી આ કૃત્યને અંજામ આપતા હતા. આ ઘટનાએ Surendranagar પોલીસને ફરી વિવાદમાં લાવી દીધી છે. આવી લૂંટ કોના આશીર્વાદથી થઈ રહી હતી તે એક મોટો સવાલ ઊભો થયો છે.
કે સવારે વહેલા માલવણ પહોંચ્યા ત્યારે ટ્રાફિક જામના દ્રશ્યો હતા. બજાણા પોલીસ સ્ટેશનની બાજુમાં માલવણ ચેકપોસ્ટ આવેલું છે, ત્યાં બાજુમાં એક રસ્તો જાય છે, ત્યાં કોઈક અજાણ્યા માણસો હતા જે સિવિલ ડ્રેસમાં હતા, દંડાઓ એમની પાસે હતા, એ લોકો ઉઘરાણું કરી રહ્યા હતા. ત્યારે અમે પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે અમારા ઉપર ડાયરેક્ટ કોઈ પણ પૂછપરછ પૂછપરછ કર્યા વગર અમારા ઉપર પાઇપથી અને લાકડીઓથી હુમલો કરવામાં આવ્યો છે.